નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો News for India. મહત્વના સમાચાર અમદાવાદથી સામે આવ્યા છે. અમદાવાદના જુહાપુરામાં આવેલ ફતેવાડી વિસ્તારમાં રાત્રિના બે વાગે મસ્તાન મસ્જિદ પાસે રહેતા એક જ કોમના બે પરિવારો વચ્ચે પથરાવ કરવામાં આવ્યો. સમગ્ર ઘટનાની જાણ થતાં એસપી અને ડીસીપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો. ત્યારબાદ બંને પરિવારના લોકોની અટકાયત કરી વેજલપુર પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા અને સમગ્ર ઘટનાને થાળે પાડી. મામલો એકવીસ વર્ષીય પુત્રીના પ્રેમ પ્રકરણનો હતો, જે બીજા પરિવારના પુત્ર સાથે ભાગી ગઈ અને જ્યારે આ વાતની જાણ પરિવારના લોકોને થતાં ભગાડી જનાર યુવકના ઘરે યુવતીના પરિવારના લોકો પહોંચી ગયા અને વાતચીત કરી. આખો મામલો બિચક્યો અને સમગ્ર મામલાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા વાત એટલી વણસી કે પથરાવ સુધી પહોંચી. પથરાવ દરમિયાન આસપાસના લોકોના પાર્ક કરેલા વાહનોને પણ નુકસાન થયું. હાલ તો કોઈની ઈજા કે જાનહાનિના સમાચાર નથી સામે આવ્યા, પરંતુ વેજલપુર પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી બાકી ફરાર આરોપીની શોધખોળ શરૂ કરી.
ત્યારે રાતના બે વાગ્યાની આસપાસ એક અમદાવાદના ફતેહવાડી વિસ્તારમાં મસ્તાન મસ્જિદની પાસે એક ઘટના સામે આવી છે. તમે મારી ઠીક પાછળ જોઈ શકો છો અને અહીંયા તમને દંડા અને પથરા પથરાવ થયેલું હોય તેવું લાગતું હશે અને પરંતુ અહીંયા પથરાવ થયેલું જ છે. બે જે પાડોશીના વચ્ચે ઝઘડો થયેલો છે. હાલ પોલીસ ઘટના સ્થળે તો હાજર છે, પરિસ્થિતિ થાળે પાડી દીધી છે અને તમામ જે વિસ્તારમાં શાંતિનો માહોલ છે, પરંતુ આખી ઘટના જે છે વેજલપુર પોલીસ સ્ટેશનની છે અને આખો બનાવ જે છે વેજલપુર પોલીસ સ્ટેશનમાં જે પહોંચવામાં આવ્યો છે. પોલીસ હાલ તમામ પોલીસના અધિકારીઓ અહીંયા હાજર જ છે. તમે જોઈ શકશો આ પથરાઓ અહીંયા દેખાઈ રહ્યા છે, કેટલાક ગાડીઓના કાચ પણ ફૂટ્યા છે અને પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ અહીંયા હાજર છે. એટલે તમામ પરિસ્થિતિને થાળે પાડી દીધી છે, શાંતપૂર્ણ માહોલ છે, પરંતુ આ ઘટના ઘટી કેમની અને કઈ રીતના આજે ઘટના ઘટવામાં આવી છે, શું હતું કારણ, પાડોશીઓને લઈને શું ઝઘડો હતો એ હાલ સામે તો આવ્યું નથી. આખો મામલો જે છે વેજલપુર પોલીસ સ્ટેશનમાં છે, પણ હું ઠીક તમને આગળ બતાવી દઈશ કે તેનું ભોગ જે છે આસપાસના રહેણાંક વિસ્તારના લોકો પણ બન્યા છે અને જે આ રસ્તાથી અવર જવર કરતા લોકોનો પણ આનો ભોગનો સામનો કરવો પડ્યો છે. આ પથરાવ તમે જોઈ શકો છો અને એવી શું મગજમારી હતી જેને લઈને આટલી રાતની અંદર પથરાવની ઘટના સામે આવી છે. આ કોઈ કોમનો ઝઘડો નથી, પરંતુ એક જ સમાજના બે જૂથ વચ્ચે ઝઘડો છે અને અહીંયા ગાડીના કાચ પણ, એક ગાડી છે પાર્ક કરેલી, તેના કાચ પણ પથ્થરના લીધે જે ફૂટી ગયા છે. આસપાસના લોકો પણ તેના ભોગ બન્યા છે. કારણ આખો હજુ પણ સામે આવ્યો નથી, પરંતુ બે જે સમાજના જ લોકો છે, એક જ સમાજના બે જૂથના લોકોની વચ્ચે આ મારામારી થઈ છે. આખી શું ઘટના છે વેજલપુર પોલીસ સ્ટેશન જઈને અમે તપાસ કરીશું અને ત્યાં જઈને અમે એને ઘટનાની જાણ લઈશું. ફતેવાડી વિસ્તારમાં મસ્તાન મસ્જિદ પાસે આવેલી જે દુકાનો અને મકાનો હતા ત્યાં પથરાવની ઘટના થઈ હતી. શું શું હતી આખી હકીકત તે જાણવા માટે ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ અહીંયા વેજલપુર પોલીસ સ્ટેશન પહોંચી. ત્યાંથી અમે જાણવાના પ્રયાસો કર્યા. પોલીસના અધિકારીઓ અહીંયા જે હાજર હતા તેમના કહેવા પ્રમાણે એકવીસ વર્ષીય યુવતી ભાગી ગઈ અને તે પરિવારનો જ મામલો હતો. પરિવારના અંદરનો અંદરના ઝઘડામાં વાત એટલી વણસી ગઈ હતી કે પથરાવની ઘટના સુધી એ વાત પહોંચી ગઈ હતી. જે બંને પક્ષ હતા તેઓ બંનેના ઈગો ઉપર જે વાત હતી કે અમારી જે દીકરી છે એકવીસ વર્ષીય એ ભાગી ગઈ અને એ ભાગવી ભાગીને એણે લગ્ન કરી લીધા હશે, તેને લઈને તેના પરિવારના લોકો અને સામા પક્ષવાળા લોકો આમે સામે આવી ગયા અને આવના આવતા જતા લોકોને પણ ત્યાં નુકસાન પહોંચ્યું અને ગાડીને પણ ત્યાં ગાડીઓ જે પાર્ક કરેલી હતી તેને પણ નુકસાન થયું છે. પરંતુ હાલ વેજલપુર પોલીસે તેઓને જે અટકાયત કરી લીધી છે, ધરપકડ કરવામાં આવી છે અને હાલ પોલીસ સ્ટેશનમાં આખો મામલો ચાલી રહ્યો છે. પોલીસ સ્ટેશનની અંદર તમામે આરોપીઓને પકડી લીધા છે. હાલ પરિસ્થિતિ બિલકુલ સંપૂર્ણ શાંતિપૂર્ણ છે અને પોલીસની પેટ્રોલિંગ પર સતત ચાલુ છે. પરંતુ આ મામલો જે છે બે પરિવારના લોકોનો મામલો હતો, જે હાલ વેજલપુર પોલીસ સ્ટેશનની અંદર આ મામલાને જોવામાં આવે છે. હવે આવનાર દિવસોમાં જે નક્કી થશે કે ક્યાં સુધીની આ જે એમની ઉપર તપાસ થશે અને કઈ કાર્યવાહી હેઠળ તેઓનો ગુનો નોંધવામાં આવશે.